વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે 20મો મેગા રક્તદાન કેમ્પ યોજાયો. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા મેગા રક્તદાન કેમ્પનો શુભારંભ કરાયો. વડનગર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વતન છે, એટલે અહીં અનેરો ઉત્સાહ જોવા મળે છે. અમૂલ્ય રક્ત અમૂલ્ય જિંદગી બચાવી શકે તથા નેત્રદાન મહાદાન નેત્ર નિદાન સારવાર કેમ્પ પણ યોજવામાં આવ્યો. મહેસાણા, 15 સપ્ટેમ્બર 2024, રવિવાર, વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 20મો મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના જ વતન વડનગરમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. સરકાર કેવલ પરંપરાગત કામ માટે નહીં, પરંતુ એનજીઓ તરીકે કામ કરવા માંગે છે. સેવાભાવી સંસ્થા તરીકે કામ કરી શકે તે માટે સમાજમાં મેસેજ આપવાની શરૂઆત આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. બેટી ભણાવવાની વાત હોય, બેટી બચાવવાની વાત હોય, પાણી બચાવવાની વાત હોય કે વીજળી બચાવવાની વાત હોય, આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ આ શરૂઆત કરી છે. દરેક ઘર વીજળી પહોંચે અને આવક થાય તે માટે સૂર્યઘર યોજના શરૂ કરવામાં આવી છે. કોઈ હોસ્પિટલમાં બ્લડની અછત ઊભી ન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રક્તદાન કેમ્પોનું આયોજન થઈ રહ્યું છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રીના હસ્તે મોડ્યુલર ઓપરેશન થિયેટરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેના લીધે દર્દીને ઓપરેશન દરમિયાન થતા ઇન્ફેક્શન તદ્દન નહિવત થઈ જાય છે. મંત્રીશ્રી અન્ય મહાનુભાવો સાથે ડાયાલિસિસ વિભાગની મુલાકાત લેતા ડાયાલિસિસના વધુ પાંચ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આમ જોતા અત્યારે ટોટલ 11 ડાયાલિસિસ મશીન કાર્યરત છે અને 35 કરતાં પણ વધુ દર્દીઓ સેવા લઈ રહ્યા છે. આ પ્રસંગે મંત્રીશ્રીએ તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સમાજમાં રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન કરવું જ જોઈએ, જેથી જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપી શકાય. અત્રે ઉલ્લેખનીય છે કે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે રક્તદાતાઓને સન્માનપત્રો અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વડનગર સિવિલ હોસ્પિટલની 650 અને ઓવરઓલ જિલ્લામાં યોજાયેલ અન્ય રક્તદાન કેમ્પોમાં 1300 કરતાં વધુ રક્તદાતાઓએ આજના મેગા બ્લડ કેમ્પમાં રક્તદાન કર્યું છે. આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલજી ઠાકોર, સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશભાઈ કાપડિયા, વડનગર સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષિત પટેલ તેમજ સિવિલ હોસ્પિટલ સ્ટાફ તેમજ પદાધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
ભારતના નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ અનુસંધાને મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. એમાં હું વડનગર પીઆઈ તરીકે હું તથા મારા તમામ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી ભાઈઓ પણ ખૂબ ઉત્સાહપૂર્વક આજે આપ જોઈ રહ્યા છો કે બ્લડ અમે આપી રહ્યા છે અને પ્રજાજનોનો પણ ખૂબ સારો એવો ઉત્સાહ છે. તો તમામે વધુમાં વધુ બ્લડ આપવું જોઈએ. રક્તદાન એ મહાદાન છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તો એક બોટલ લોહી, આપનું એક બોટલ લોહી કોઈને
બક્ષતું હોય છે. એટલે તમામને હું અપીલ કરું છું કે વધુમાં વધુ બ્લડ આપવું જોઈએ, કારણ કે બ્લડ આપવાથી તમારો જે બ્લડ છે એ શુદ્ધ થતું હોય છે અને લોકોને નવજીવન બક્ષતું હોય છે કે જે દર્દીઓ છે, ખાસ કરીને
એના દર્દીઓ છે અને બીજી સર્જરી જે થતી હોય એમાં ખૂબ મોટા પાયે જે બ્લડની જરૂરિયાત પડતી હોય છે અને આવી હોસ્પિટલો પાસે એટલા મોટા પ્રમાણમાં બ્લડ હોતું નથી. એટલે જો આવા બ્લડ કેમ્પમાં વધુમાં વધુ પ્રજાજનો જોડાય અને જો બ્લડ આપશે તો એ માનવ સેવા નું એક મતલબ કે ઉત્કૃષ્ટ પૂરું પૂરું ઉદાહરણ અને માનવ સેવા એ જ પ્રભુ છે. એટલે તમામને હું અપીલ કરું છું કે જ્યારે પણ ચાન્સ મળે ત્યારે તમામે આમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવો જોઈએ અને વધુમાં વધુ રક્તદાન કરવું જોઈએ.
સાહેબ, આપના પોલીસ સ્ટાફમાંથી કેટલા વ્યક્તિએ લોહી આપેલું એવું?
હાલ આપ જોઈ રહ્યા છો કે હું પોતે છું અને મારા હોમગાર્ડ જીઆરડી
લોકો અત્યારે હાલે 20થી 25 હાલમાં આપી રહ્યા છે અને હજુ વધુ જે પોલીસ કર્મચારી, અધિકારીઓ જે છે એ બ્લડ આપવાના છે.
હર્ષિત પટેલ, જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગરના તબીબી અધિક્ષક. આજે આપણે અહીંયા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે આજે આપણે એમના વતનમાં જનરલ હોસ્પિટલ વડનગર ખાતે મેગા રક્તદાન શિબિરનું એક આયોજન કરેલું છે અને આ શિબિરમાં જુદી જુદી છ બ્લડ બેંકને અહીંયા વડનગરમાં બોલાવી છે, બે બ્લડ બેંકને વિસનગર ખાતે બોલાવી છે અને બીજી બે બ્લડ બેંક કડી ખાતે બોલાવી છે, જેથી કરીને અલગ અલગ ડોનરને દૂરથી અહીંયા સુધી લાંબા ના થવું પડે અને નજીકના સ્થળે તેઓ સહેલાઈથી બ્લડ આપી શકે. હાલમાં અત્યાર સુધીના તમે અત્યારના સમય સુધીમાં આંકડો કહીએ તો અંદાજિત બધી જ મળીને કુલ 1400થી 1500 રક્તની યુનિટ કલેક્ટ થઈ ગયા છે અને હજી આગળના 2-3 કલાકમાં 2000થી 2500ની વચ્ચેનો આંકડો આ પૂરો થવાની શક્યતા છે.
સાહેબ, અહીંયા આજે માન્ય આરોગ્ય મંત્રી દ્વારા પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તો શું શું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, શું શું કાર્યક્રમ આપવામાં આવ્યો?
માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અહીંયા આવ્યા પહેલાં રક્તદાનની એમની મુલાકાત લીધી. ત્યારબાદ આપણા હાડકા રોગના વિભાગમાં એક મોડ્યુલર, અદ્યતન જેવું એક મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવ્યું છે, એને સાહેબે આજે ખુલ્લું મૂક્યું છે. વિધિવત ઉદ્ઘાટન કરીને એને ખુલ્લું મૂક્યું છે, જેનાથી આપણે જે જટિલ સર્જરી થતી હોય છે દર્દીઓ માટેની, જેવી કે સાંધા બદલવાના કે સ્પાઇનના ઓપરેશન કે એવા કોઈ જટિલ ઓપરેશન હોય, તો એમાં દર્દીઓને કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન લાગવાની નહિવત શક્યતા હોય, એ પ્રકારની સુવિધા અહીંયા આપણી જનરલ હોસ્પિટલ વડનગર ખાતે ઉપલબ્ધ કરાયેલી છે.
સાહેબ, આ મશીનની શરૂઆત ક્યારથી કરવામાં આવશે?
આ મશીનની શરૂઆત હવે ચાલુ થઈ જ ગઈ છે અને કાલથી ઓફિશિયલ એને ખુલ્લું મૂકીને દરેક દર્દીઓને લાભ મળશે એ પ્રમાણે કરવાનું છે. આ ઉપરાંત બીજા એક ડાયાલિસિસ યુનિટ ઓલરેડી અહીંયા કાર્યરત છે જ આપણા સેન્ટરમાં. લગભગ અત્યાર સુધીમાં ડાયાલિસિસના 35થી 36 દર્દીઓ આપણા ત્યાં લાભ લે છે અને આપણા ત્યાં અત્યારે છ યુનિટ ખાટલા, જેને કહેવાય છ બેડ આપણા ત્યાં કાર્યરત હતા અને નવા પાંચ ખાટલા આઈકેડી હોસ્પિટલ તરફથી આપણને મળેલા છે, જેનું વિધિવત આજે આરોગ્ય મંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરેલ છે. એટલે હવે કુલ આંકડો આપણો 11 બેડનો થઈ ગયો છે, એટલે દર્દીઓને ક્યારેય તકલીફ નહીં પડે એની અમે ખાતરી આપી છે.